છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે જેમાં ભાડી ઝેડ એ ગ્રાઉન્ડ બુરહાની ઉમરવાડા રોઝ ગાર્ડન કોશંબા અને ખોલવડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી ડીવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી જેમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી જેમાં સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસોને વીસ રન કર્યા હતા જેમાં સાજીદ જોગ્યાતે એકાવન બોલમાં એકસોને વીસ રન માર્યા હતા બીજા દાવમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ બસો ને એકવીસ રનનો ટાર્ગેટ ચેસ કરતા નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને બસો રન કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી જેમાં સમધ ધણછોડાએ પંચાવન બોલમાં એકસો ને ત્રણ રન માર્યા હતા ફાઇનલમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝના સમધ ધણછોડાએ મેન ઓફ ધ મેચ અને મેન ઓફ ધ સિરીઝ આપવામાં આવી હતી વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ ફૈયાસ પટેલ કિમ સફાકત ભૈયાત સંજવાલી ઇમરાન માકરોડ ઉમરવાડા સોહેલ જાગરા ખરોડ કાસિમજીભાઈ કોસારી સમદ ગલા ફરીદ દુડા અલ્તાફ વેરાચિયા કોસંબા ઇસ્માઇલ કારા ખોલવડ બાબુ રાજા તર્ગેશ્વર બાબુ ઉમર નરોલીએ મહેનત કરીને ટુર્નામેન્ટને સફળતાપૂર્વક પાર પાડી હતી ફાઇનલ મેચમાં મહેમાન તરીકે શકીલ મેમણ ફારૂક યુનિયા ભાજી સરપંચ જુનેદવાડિયા ખરોડ સરપંચ ફૈઝલ કાઝી ઉમરવાડાના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ અફઝલ લહેરી બશીર અદાત બાબુ વકીલ જેવા વહરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી સકીલ મેમણ અને ફારૂક યુનિયાના હસ્તે આપવામાં આવી હતી અને ફાઇનલ રનર અપ ટ્રોફી ઇલિયાસ માડી અને સિરાજ દેસાઈના હસ્તે આપવામાં આવી હતી અસલામ વાલેકુમ અલહમદુલિલ્લા વીપીએલ ની ચાર સિઝન પછી આ પાંચમી સિઝનનો આજે ફાઈનલ દિવસ છે હું પછી આ દિવસ આવ્યો આજે સૌથી પહેલા તો મારે એવું કેવું છે કે અમારા કમિટીના જેટલા મેમ્બરો છે એ ની સખત મહેનત અને એ એ કન્સિસ્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ વીપીએલ જે છે ને એ એક તહેવાર જેમ લોકો એને લાઈક કરે છે લોકો માટે આ એક તહેવાર છે ને ખરેખર વીપીએલ એટલે અમારા માટે અમે ગર્વથી કહી શકીએ કે વીપીએલના અમે પ્લેયર છે અમે વીપીએલની ફાઇનલ રમીએ છીએ આજે તો અલહમદુલ્લા વીપીએલ થકી અમુને નામ બી બહુ મળ્યું છે અમુને ક્રાઉડનો સપોર્ટ બી બહુ મળ્યો છે અને

આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા બહુ સારી વિકેટ રહી બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ તો હું વીપીએલના ઓર્ગેનાઇઝરને થેન્ક યુ કહીશ જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે એમના માટે બધી ટીમોનો હું બેસ્ટ ઓફ લક કહીશ ડીવાન એન્ટરપ્રાઇઝ ને પણ અને મારી ટીમ બોબાશેક ઇલેવન જે આજે ફાઇનલ રમે છે અસલામલેકુમ હું સોહેલ જાનરા યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન અમે સુરતી સુરની મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આજે આયોજન કર્યું છે જેની આજ રોજ ફાઈનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો અને અમને મળેલા સ્પોન્સર્સ સપોર્ટ દરેક દરેક વ્યક્તિ જે આટલે પધાર્યો છે એમનો અમે આભાર માનીએ છીએ અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉટ દ્વારા જોઈ શકો છો રઝાક અબુલ્લા